હાલો દોસ્તો, જો આજે જમવામાં બનાવ્યું છે આજે રોટલો અને આ જો શેનું શાક છે તમે જુઓ, મેથીનું શાક, ઉકલ મેથીનું શાક છે, મસ્તીનું શાક છે. રોટલો અને ઉકલ મેથીનું શાક બહુ મસ્ત લાગે દોસ્તો. અને એની સાથે દૂધ છે અને મરચાં છે તળેલા, ભરેલા મરચાં છે હો ભાઈ, જો ભરેલા મરચાં છે, મસ્ત મરચું છે ભરેલું. જો ભરેલું મરચું તમને બતાવું છે ને, ભરેલા મરચાં છે. પછી બીજું ઓપ્શન છે પાઉંભાજી. જો પાઉં ને ભાજી છે, આ બે જાતની ભાજી છે. જો કેવી છે, એક આ પીળી છે અને એક આ લાલ છે, બે જાતની ભાજી છે. અને જમવાની મિત્રો આજે મજા આવશે. આ મેથીનું શાક કોને કોને ભાવે મેથીનું શાક જરા કોમેન્ટમાં જણાવજો. મેથીનું શાક અને રોટલો કોને કોને ભાવે મિત્રો બતાવ, ખબર પડે મને કે કોને કોને મેથીનું શાક ભાવે છે. આ કડવું ન હોય, કડવું હોય આ નહીં, કડવું ન હોય આ શાક. જો તમે ખાઓ ને તો બહુ મજા આવે શાક, રોટલા સાથે ખાઓ ને એટલે બહુ મજા આવે. જો સને જમવાનું મરચાં બી દોસ્તો મને બહુ ભાવે, તીખું હોય ને તોય મરચું ખાઈ જાઉં હું. મરચાં તો મને બહુ ભાવે તળેલા. અને રોટલો, સાંજે રોટલો તો મને બહુ ભાવે, રોટલી કરતાં રોટલો વધુ ભાવે મને. ચોળીને ખાવાનું હો મિત્રો, આમાં જો આ મેથી છે ને, આમાં ચોળીને ખાવાની બહુ મજા આવે. એમને નહીં ખાવાનું, ચોળી નાખવાનું પહેલાં રોટલો, પછી ખાવાનું, બહુ મજા આવે મિત્રો. જેણે જેણે ચોળીને ખાધું હોય આ મેથીનું શાક ને રોટલો, એ જરા કમેન્ટમાં લખજો. અત્યારે બહુ ઓછા લોકોને આવું ભાવતા, અત્યારની જે જનરેશન છે ને, યંગ જનરેશન, એ લોકોને આવું ઓછું ભાવે બહુ. એ લોકોને આવું ભાવે, જો આવું, આ જો આવો આ પાવ અને આ ભાજી ને એવું બધું જ ભાવે. આ બધું ધીમે ધીમે છે ને આવું લુપ્ત થતું જાય છે. જો આ કોઈને ભાવતું નથી આવું શાક જ ઓછા ભાવે છે, મતલબમાં રોટલોય ઘણાયને ઓછો ભાવતો હોય, રોટલી ભાવતી હોય. એટલે દોસ્તો આવું ક્યારેક ક્યારેક ખાવાનું રાખજો, બહુ મજા આવે. આ દેશી ખાણું કહેવાય, એટલે દેશી ખાણું જેટલું વધુ ખાવે એમ સારું, બહારનું બહુ ઓછું ખવાય. તો ચાલો હવે જમી લઈએ મિત્રો. Thank you.